બોલો સદગુરુ
મહારાજ કી જય.
બોલો સદગુરુ શ્રી પુરુષોત્તમ ગુરુ
મહારાજ કી જય.
તો જી પ્રથમ નમો ગુરુદેવને, અને જેણે આપ્યા નિજ જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખ્યો, મારું ટળી ગયું દેહ અભિમાન. એવા અમારા તે અવગુણ રે ગુરુજીના, એવા ગુણ તો ઘણા રે.
અમારા અવગુણ રે ગુરુજીમાં,
ગુણ લાગણા એવા અમારામાં અવગુણ રે ગુરુજીમાં, એવા ગુણ ઘણા રે.
અમારા અવગુણ રે ગુરુજીમાં, એવા ગુણ
અને અમારા અવગુણ નો તો એ નહીં આવે પાર રે. અમારા અવગુણ રે ગુરુજીમાં, એવા ગુણ લાગણા અને ગુરુજી મારા ગંગા રે, ગુરુ મારા ગોમતી મારા ગંગા રે, ગુરુ મારા ગોમતી.
ગોમતી રે. એ ગુરુજી મારા ગંગા રે, ગુરુ મારા ગોમતી રે. અને ગુરુજી મારા અને ગુરુ મારા કલસીને કેદાર રે. અમારા અવગુણ રે ગુરુજીમાં, એવા ગુણ લાગણા રે. અને ગુરુ મારા દેવ રે, ગુરુ મારા દેવ રે. એવા ગુરુ મારા દેવ રે, ગુરુ મારા દેવ રે. અને ગુરુ મારા પરસમણીને બોલ રે. મારા અવગુણ રે ગુરુજીમાં, એવા ગુણ લાગણા રે. અને અમારા ગુણનો તો એ નહીં આવે પાર રે. અમારા અવગુણ રે ગુરુજીમાં, એવા ગુણ લાગણા રે. એવા ચાલેડા લાવો રે ગુરુ ગમ જ્ઞાન રે. અને ગાલીડા ઝરણાએ જાવ રે. એવા અમારા અવગુણ રે ગુરુજીમાં ગુણ લાગણા રે. હે ગુરુજી મારા ત્રાપા રે, ગુરુ મારા ઓ રે. મારા ત્રાપા રે, ગુરુજી મારા તો બળારે. અને તું મળીએ ઓ તારો પાર રે. એવા અમારા અવગુણ રે ગુરુજીમાં એવા ગુણ લાગણા રે. એવા ગુરુના પરતાપે રે રામ જય શ્રી રામ કરે ગંગાજીના નીર રે. અમારા અવગુણ રે ગુરુજીના એવા ગુણ લાગણા રે. અને અમારા અવગુણનો તો નહીં આવે પાર રે. મારા અવગુણ રે ગુરુજીમાં એવા ગુણ લાગણા રે. એવા ગુણ લાગણા રે.
બોલો સદગુરુ
મહારાજ. દેનાવર દિનેશભાઈ.
હે પ્રથમ કોને સમરીએ અને કોન લીજીએ દુર્નામ. અરે માત પિતા ગુરુ આપના, અરે પછી અલકે પુરુષનું નામ. અરે નમો નમો ગુરુદેવને અને તેમને લાગુ પાય. અરે ગુરુપદ પંકજ પૂજતો, અરે સગળા દેવ બુધા. અરે કોટી જન્મના પુણ્ય છે, અરે મોઘો મળ્યો મનુષ્ય અવતાર. અરે ભાવ થકી ભજન હે, રે ગયો અવતાર. તો રામ ભજી રે જોને પ્રાણીઓ, અને પછી જોને ભજાશે
નહીં.
અરે કાયા દાસી તર તર ધરી, અરે ઓલે તને બેઠું રેવાશે નહીં. અરે દુઃખમાં સમરણ સૌ કરે અને સુખમાં ન કરે કોઈ. અરે સુખમાં સમરણ જો કરે તો દુઃખ દે ન હો. સદગુરુ
મહારાજ.
અરે આનંદ આનંદ રે આનંદ મારે આંગણીએ.
હે આજે આનંદ આનંદ રે આનંદ મારે આંગણીએ.
આનંદ આનંદ રે આનંદ મારે આંગણીએ.
હે આજે આનંદ આનંદ રે આનંદ મારે આંગણીએ.
આનંદ આનંદ રે આનંદ મારે આંગણીએ.
હે આજે આનંદ આનંદ રે આનંદ મારે આંગણીએ.
આનંદ મારે આંગણીએ.
હે હું તો શેરીઓ વળાવો રે આનંદ મારે આંગણીએ.
આનંદ મારે આંગણીએ.
હે હું તો શેરીઓ વળાવો રે આનંદ મારે આંગણીએ.
સાથિયા પુરાવું રે આનંદ મારે આંગણીએ.
હે હું તો સાથિયા પુરાવો રે આનંદ મારે આંગણીએ.
સાથિયા પુરાવું રે આનંદ મારે આંગણીએ.
એ હું તો સાથે પુરાવો રે, આનંદ મારે આંગણીએ.
એ હું તો જોઉં ગુરુજીની વાટ, આનંદ મારે આંગણીએ.
હું તો જોઉં ગુરુજીની વાટ, આનંદ મારે આંગણીએ.
એ મારા ગુરુજી પધાર્યા રે, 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 આનંદ મારે આંગણીએ.
એ હું તો ફૂલડે વધાવું રે, આનંદ મારે આંગણીએ.
એ હું તો ફૂલડે વધાવો રે, આનંદ મારે આંગણીએ.
એ હું તો ચોખલીએ વધાવું રે, આનંદ મારે આંગણીએ.
એ હું તો ચોખલીએ વધાવો રે, આનંદ મારે આંગણીએ.
એ આજે આનંદ આનંદ રે, આનંદ મારે આંગણીએ.
એ આજે આનંદ આનંદ રે, આનંદ મારે આંગણીએ.
એ મારા સંતો પધાર્યા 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 રે, આનંદ મારે આંગણીએ.
એ મારા હૈયે હરખના માય, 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 આનંદ મારે આંગણીએ.
એ આજે ઘણો ઘણો આનંદ રે, આનંદ મારે આંગણીએ.
આનંદ મારે આંગણીએ.
એ આજે ઘણો ઘણો આનંદ રે, આનંદ મારે આંગણીએ.
એ આજે ઘણો ઘણો આનંદ રે, આનંદ મારે આંગણીએ.
એ આજે પોણિયારે ગામમાં રે, આનંદ મારે આંગણીએ.
એ આજે પોણિયારે ગામમાં રે, આનંદ મારે આંગણીએ.
એ આજે પોણિયારે ગામમાં રે, આનંદ મારે આંગણીએ.
આજે પાણીયા રે ગામમાં રે આનંદ મારે ઓગણીએ.
એ આજે રમેશભાઈના ઘરે રે આનંદ મારે
ગણીએ. આજે રમેશભાઈના ઘેરે રે આનંદ મારે ઓગણીએ.
એ આજે રમેશભાઈના ઘરે રે આનંદ મારે
ગણીએ. આજે રમેશભાઈના ઘેરે રે આનંદ મારે ઓગણીએ.
એ આજે આનંદ આનંદ રે આનંદ મારે
ગણીએ. આજે આનંદ આનંદ રે આનંદ મારે ઓગણીએ.
એ મારા ગુરુજી પધાર્યા રે આનંદ મારે
મારા ગુરુજી પધાર્યા રે આનંદ મારે ઓગણીએ.
બોલ સદગુરુ
મહારાજ.
બોલો કૃષ્ણ કનૈયા લાલ. હેજી મનના પ્રપંચ મૂકજો ને કરજો તત્વ વિચાર. રત્ન પદાર્થ જન્મ છે ને નહીં મળે વારંવાર. સદગુરુ તારણ હાર છે રે.
સદગુરુ તારણ હાર છે.
સદગુરુ તારણ હાર છે રે.
સદગુરુ તારણ હાર છે.
પલમાં કરે ભવ પાર રે સાહેલી, સદગુરુ તારણ હાર છે.
પલમાં કરે ભવ પાર રે સાહેલી, સદગુરુ તારણ હાર છે.
પલમાં કરે ભવ પાર રે સાહેલી, સદગુરુ તારણ હાર છે.
પલમાં કરે ભવ પાર રે સાહેલી, સદગુરુ તારણ હાર છે.
જીવપણું તારું ભાગ છે રે.
જીવપણું
રે. જીવપણું તારું ભાગ છે રે.
જીવપણું રે તારું ભાગ
છે રે. મટી જાશે જમકેલો માર રે સાહેલી સંતો, મટી જાશે જમકેલો માર રે સાહેલી, સદગુરુ તારણ હાર છે
રે. મટી જશે જમકેલો મારા રે સાહેલી,
સદગુરુ
તારણ હાર છે
રે. અન્યપણું તારું અળગું રે થાશે.
અન્યપણું અળગું થશે રે.
અન્યપણું તારું અળગું રે થાશે.
અન્યપણું અળગું થશે રે.
સર્વમાં શબ્દ બોલણ હર રે સાહેલી, સદગુરુ તારણ હાર છે રે.
સર્વમાં શબ્દ બોલણ
હર રે સાહેલી, સદગુરુ તારણ હાર છે
રે. સર્વમાં શબ્દ બોલણ હર રે સાહેલી, સદગુરુ તારણ હાર છે રે.
સર્વમાં શબ્દ બોલણ હર રે સાહેલી, સદગુરુ તારણ હાર છે
રે. તન મન ધન ગુરુને સોંપતા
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 રે. નિજ નામ સારમ સાર રે સાહેલી, સદગુરુ તારણ હાર છે
રે. નિજ નામ તારમ સાર રે સાહેલી, સદગુરુ તારણ હાર છે
રે. નિજ નામ સારમ સાર રે સાહેલી, સદગુરુ તારણહાર છે
રે. નિજ નામ સારણ સાર રે સાહેલી, સદગુરુ તારણહાર
રે. પ્રેમે રે સદગુરુ ભેટિયા રે.
પ્રેમે રે સદગુરુ ભેટિયા રે.
પ્રેમે રે સદગુરુ ભેટિયા રે.
પ્રેમે રે સદગુરુ ભેટિયા રે.
નિજ પદ પામ્યા નિરાધાર રે સાહેલી, સદગુરુ તારણહાર છે રે.
નિજ પદ પામ્યા નિરાધાર રે સાહેલી, સદગુરુ તારણહાર
છે રે. નિજ પદ પામ્યા નિરાધાર રે સાહેલી, સદગુરુ તારણહાર છે રે.
નિજ પદ પામ્યા નિરાધાર રે સાહેલી, સદગુરુ તારણહાર છે
રે. પ્રેમે રે પુરુષોત્તમ ગાય છે રે.
પ્રેમે પુરુષોત્તમ ગાય છે
રે. પ્રેમે પુરુષોત્તમ ગાય છે
રે. પ્રેમે પુરુષોત્તમ ગાય છે
રે. સદગુરુ હૈયા કેરા હાર રે સાહેલી, સદગુરુ તારણહાર છે રે.
સદગુરુ હૈયા કેરો હાર રે સાહેલી, સદગુરુ તારણહાર
રે. સદગુરુ હૈયા કેરા હાર રે સાહેલી, સદગુરુ તારણહાર છે રે.
સદગુરુ હૈયા કેરો હાર રે સાહેલી, સદગુરુ તારણહાર
છે રે. સદગુરુ તારણહાર છે
રે, સદગુરુ તારણ હાર છે
રે. પલમાં કરે ભવ પાર રે સાહેલી, સદગુરુ તારણ હાર છે રે.
સદગુરુને
ભવ પાર રે સાહેલી, સદગુરુ તારણ હાર છે. બોલો સદગુરુ મહારાજ કી જય.